શું સમસ્યા?
આ વોર્ડ નંબર ત્રણનો પ્રશ્ન છે, પણ નગરપાલિકાની જે નર્મદા નીરની પાઇપલાઇન અમને જાય છે, એટલે કોન્ટ્રાક્ટરને જે કામ આપેલું છે, જે જૂની લાઈનો અમારી છે ડ્રેનેજની, એ તોડી અને તૂટેલી છે, તેને ગમે તે કાથીના પટ્ટા મારીને અમને કોન્ટ્રાક્ટર ચલાવી લે છે. અહીંયા અમને આ સોસાયટીઓ પાણી વગર, આપણા તહેવારો હોય, નવરાત્રિ જેવા તહેવારો ચાલતા હોય અને છેલ્લા બે ત્રણ દિવસથી ખૂબ ખૂબ જ હેરાન થાય છે.
શું સમસ્યા શું છે?
સમસ્યા એવી છે કે આજે પાણી પાણી આવતું નહીં પીવાનું અને કોન્ટ્રાક્ટર ધીમી ગતિએ કામ ચલાવી રહ્યા છે અને એકદમ તકલાદી કામ કરે છે.
અને સોસાયટીના અંદર આવવાના રસ્તા બંધ કરી દીધા છે અને જે ગટરની પાઇપલાઇનો તૂટી છે એને કાઠી અને રબર મારી પેક કરીને એમને પૂરી દે છે. અને આગળ આપણે જોઈએ તો જ્યાં એ લોકો આવી રીતના કામ કરીને આવ્યા છે ત્યાં પાણી લીકેજનો પ્રશ્ન થયો જ છે અને સાથે પાણી પીવાના પાણી સાથે ગટરના પાણી બધા મિક્સ થાય છે.
કોઈ જવાબદાર નથી.
અને કોન્ટ્રાક્ટરને પૂછ્યું તો કે નગરપાલિકાનું કોઈ વ્યક્તિ અમારી સાથે નથી. અમને કીધું કે તમારી રીતે કામ કરી દો બધું.